અને હવે વાત કરવી છે શાળાની હોસ્ટેલમાં રેગિંગ કાંડની. ભાવનગર બાદ હવે અમદાવાદના ધંધુકામાં પણ રેગિંગનો બનાવ સામે આવ્યો છે, જ્યાં એક સગીર વિદ્યાર્થી ઉપર અમાનવીય અત્યાચાર ગુજારવામાં આવ્યો. તેના જ સહ વિદ્યાર્થીઓએ તેની ઉપર અત્યાચાર ગુજાર્યો છે. વિડીયો ઉતાર્યો, વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે. આ દ્રશ્યો બ્લર કરવા પડી રહ્યા છે કારણ કે દ્રશ્યો વિચલિત કરી શકે એવા છે. સહ વિદ્યાર્થીઓએ સગીર વિદ્યાર્થીને નગ્ન કરી તેને ઢોર માર માર્યો, તેને ચપ્પલ વડે માર માર્યો. જાતીય સતામણીનો કિસ્સો સામે આવ્યો અને ત્યારબાદ તેના ગુપ્ત ભાગમાં લાકડી નાખવાનો પણ પ્રયાસ કર્યો હતો અને અમાનવીય અત્યાચાર ગુજાર્યો હતો.
અમારે અમારા ગૃહપતિ રહ્યા ને તે કુંભ મેળામાં ગયા હતા એ વખતે, બરાબર.
ગૃહપતિ ક્યાં હતા?
આ વિડીયો જે બન્યો એ પંદર દિવસ પહેલાંનો છે, એટલે મિનિમમ અમારું એવું ગણિત થાય છે કે બાવીસ તારીખની આજુબાજુ આ બનેલું હોય, એવું બાવીસ કે એકવીસે બનેલું હોય. આ જે મારકૂટ થઈ ને તે પહેલાંનો વિડીયો બનેલો છે.
તો અમને રૂમની અંદર સીસીટીવી કેમેરા પણ મળ્યા છે, તો એનું રેકોર્ડિંગ તમારી જોડે કંઈ છે ખરું કે તેનું કે કેમેરા ચાલુ છે કે બંધ છે?
એ આ કેમેરા ચાલુ છે, પણ એવું પંદર દિવસ રહ્યા છે. અમુક ઘણો જૂના ટ્રેન ઘણી વખત બતાવે છે ને ઘણી વખત નથી બતાવતા, કોઈ ટેકનોલોજી ખામીને લીધે.
કેટલા દિવસે તમે સીસીટીવી પોર્ટ ચેક કરો છો અહીંયા?
એ મને એ બહુ ખ્યાલ ગૃહપતિને ચેક કરવાનું રહે ને
ચેક સીસીટીવી કેમેરા ગૃહપતિ કે તમે જે ટ્રસ્ટી છો તમે ચેક કરો છો કે નહીં?
ગૃહપતિ કરતા ચેક, કારણ કે મને તો એવું ફાવતું નથી એટલે હું નથી કરતો ચેક.
તો તમારે ટ્રસ્ટી તરીકે જવાબદારી તો આવતી છે ને કે તમે આ કેમેરા ચેક કરો કે તમે શું વિદ્યાર્થીઓની હાલચાલ છે તમે જોવા માટે તમારી જવાબદારી તો ખરી ને?
હા, જવાબદારી સો ટકા મારી જવાબદારી કહેવાય પૂછવાની, ભાઈ કેમેરા ચેક કરો.
તો આ રેગિંગના બનાવ મામલે પોલીસે હાલ તો તપાસ પણ હાથ ધરી છે, તપાસ તેજ કરી છે. હોસ્ટેલમાં સગીર વિદ્યાર્થી સાથે જે અમાનવીય કૃત્ય થયું હતું અને એ હોસ્ટેલના રૂમમાં સીસીટીવી કેમેરા પણ હતા. જોકે સીસીટીવીના ફૂટેજ તપાસતા ગુજરાત ફર્સ્ટની ટીમને એ સીસીટીવીના ફૂટેજ નથી મળ્યા. ધંધુકાના પચ્છમ ગામની આ ઘટના છે. રેગિંગ મુદ્દે ડીવાયએસપીએ નિવેદન આપ્યું છે, કહ્યું છે કે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે એટલે હાલ પોલીસે આગળની તપાસ શરૂ કરી છે અને આમાં એક બાળકને માર મારવામાં આવી રહ્યો છે, વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે.
આ જે બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ એકસો પંદર મુજબ બી ગુનો નોંધવામાં આવશે. કેટલા લોકો અત્યારે તપાસમાં તપાસમાં ખુલશે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જે વિડીયો બનાવેલ છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને સાત છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસણી કરશું એ વિશે.